નમસ્તે મિત્રો, આજે આપણે My BitMart Plan વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, જ્યાં તમને Crypto, ફોરેક્સ અને માર્ટમાં રોકાણ કરવાની ઉત્તમ તકો મળે છે. તો જો તમે Crypto અને ફોરેક્સ ટ્રેડિંગમાંથી કમાણી કરવા માંગતા હો, તો આ વિડિયો તમારા માટે છે. વિડિયોને અંત સુધી જુઓ અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. My BitMart 2013માં શરૂ થયું હતું અને આજે તે એક જાહેરમાં વેપાર થતી કંપની બની ગઈ છે, જેની પાસે $17.8 billion assets under management છે અને તેની શાખાઓ યુએસ અને દુબઈમાં છે. તેનો ઉદ્દેશ્ય Crypto, ફોરેક્સ અને માર્ટ દ્વારા લોકોને નાણાકીય સ્વતંત્રતા આપવાનો છે. મારું બિટમાર્ટ ઘણા મોટા પ્રોજેક્ટ્સ પર કામ કરી રહ્યું છે, જેમાં શામેલ છે Dubai forex trading broker house, gold અને મિનરલ માઇનિંગ કંપની. ગુજરાતના બરોડામાં બિટમાર્ટ સ્ટોર 20 માર્ચ 1925માં લોન્ચ થવા જઈ રહ્યો છે. Nepal માં ગેમિંગ એપ અને કોઇનનું લોન્ચિંગ એપ્રિલ 2025માં. એનો અર્થ એ કે my BitMart ખૂબ જ ઝડપથી વિસ્તરી રહ્યું છે. ટોકન વિગતો અને ટોકેનોમિક્સ. હવે વાત કરીએ my બિટમાર્ટના પોતાના ક્રિપ્ટોકરન્સી ટોકન વિશે. તે બ્લોકચેન પર આધારિત છે અને તેનો કુલ પુરવઠો 30 મિલિયન હશે. આઈસીઓ, પ્રારંભિક સિક્કા ઓફરિંગ 40%, પ્રભાવકો અને માર્કેટિંગ 10%, લિક્વિડિટી પૂલ 20%, સ્ટેકિંગ રિવોર્ડ્સ 10%, ટીમ અને સલાહકારો 5%, લિસ્ટિંગ 10%, સમુદાય અને ભાગીદારી 5%. ટોકનનો ઉપયોગ ઘણા ક્ષેત્રોમાં થશે: Peer to peer exchange, utility portals, games, e-commerce, forex market અને મેટા વર્લ્ડ. એનો અર્થ એ કે ટોકન માત્ર એક Crypto નથી, પરંતુ એક બહુપયોગી ડિજિટલ સંપત્તિ છે. My બિટમાર્ટના અવર શેર પાર્ટનર વિભાગનો અર્થ એ છે કે કંપની તેના નેટવર્કને વિસ્તૃત કરવા અને વૃદ્ધિ કરવા માટે કેટલીક મોટી ભાગીદારી અને સહયોગ પર કામ કરી રહી છે. આ ભાગીદારી Crypto, ફોરેક્સ, ઇકોમર્સ, ગેમિંગ અને રોકાણ ક્ષેત્રો જેવા વિવિધ ઉદ્યોગોમાં હોઈ શકે છે. આ ભાગીદારી my બિટમાર્ટના ટોકન્સ, પ્રોજેક્ટ્સ અને રોકાણ યોજનાઓને વધુ વિશ્વાસ અને એક્સપોઝર આપશે, જેનો ઉપયોગ વપરાશકર્તાઓને વધુ ફાયદો પણ થશે. મારા બિટમાર્ટની વૈશ્વિક હાજરી સમગ્ર વિશ્વમાં ફેલાયેલી છે.
Dubai, Afghanistan, Nepal, Bangladesh, Myanmar, Philippines, Morocco, Mali, Togo, Ghana, Nigeria. મારું બિટમાર્ટ વિવિધ દેશોમાં Crypto, Forex અને રોકાણની તકોને પ્રોત્સાહન આપી રહ્યું છે અને ઝડપથી વિસ્તરી રહ્યું છે. મારો બિટમાર્ટ બિઝનેસ પ્લાન. કેવી રીતે શરૂઆત કરવી? રોકાણ શ્રેણી $10થી $1500. આવકના પ્રકારો. નફાની વહેંચણી. Direct referral, binary bonus, fast track bonus, સાપ્તાહિક પુરસ્કારો. મારું બિટમાર્ટ એક Crypto અને ફોરેક્સ ટ્રેડિંગ પ્લેટફોર્મ છે જે બહુવિધ આવક સ્ત્રોતો પ્રદાન કરે છે. નફાની વહેંચણી અને પુનઃરોકાણ. નફાની વહેંચણીની સિસ્ટમ ખૂબ જ સરળ અને ફાયદાકારક છે. તમને સોમવારથી શુક્રવાર 200 કાર્યકારી દિવસોમાં દરરોજ 1% નફો મળે છે. આ ઉપરાંત, જો તમે ફરીથી રોકાણ કરો છો, તો તમને 400 કાર્યકારી દિવસો માટે દરરોજ 0.5%નો લાભ મળશે. મતલબ ચક્રવૃદ્ધિ વૃદ્ધિ દ્વારા આવક વધારવાની એક શ્રેષ્ઠ તક. Direct referral programme. 50% referral લાભો. જ્યારે પણ તમે તમારા રેફરલમાંથી કોઈ નવી વ્યક્તિને માય બિટમાર્ટમાં ઉમેરો છો, ત્યારે તમને તેમના રોકાણનું 50% સુધી કમિશન મળે છે. દૈનિક કમાણી. રેફરલનો લાભ એક જ સમયે નહીં, પરંતુ 200 દિવસ માટે દરરોજ 0.25%ના દરે મળશે. આનો અર્થ એ છે કે તમારી કમાણી દૈનિક હશે, જે ટકાઉ આવક જાળવી રાખશે. અનલિમિટેડ ડાયરેક્ટ રેફરલ્સ. આ પ્લાનમાં કોઈ મર્યાદા નથી. તમે ઈચ્છો તેટલા લોકોને સીધા ઉમેરી શકો છો અને દરેક સભ્ય પાસેથી 50% સુધીનો રેફરલ લાભ મેળવી શકો છો. મેચિંગ આવક. 50% મેચિંગ લાભો. મેચિંગ આવકમાં તમને તમારા ડાયરેક્ટ રેફરલ્સની આવક પર 50% સુધીનો લાભ મળે છે. તમને આ આવકની ચૂકવણી દરરોજ 0.25%ના રૂપમાં મળશે અને તે 200 દિવસ સુધી ચાલુ રહેશે. Binary structure. Matching income binary system પર આધારિત છે, એટલે કે મહત્તમ આવક મેળવવા માટે તમારે તમારી ડાબી અને જમણી ટીમને સંતુલિત કરવી પડશે. Fast track bonus. Fast track bonus એ એક આવક યોજના છે જ્યાં તમને વૈશ્વિક પૂલ પોઇન્ટ અને ટીમના કદના આધારે દૈનિક આવક મળે છે.
આ યોજનામાં કુલ 10 સ્તરો છે અને દરેક પૂલમાં આવક વધે છે. તમારું નેટવર્ક જેટલું મોટું, તમારી આવક એટલી જ મોટી. મિત્રો, જ્યારે તમે 200 ગ્લોબલ પૂલ પોઇન્ટ પૂર્ણ કરશો, ત્યારે તમને પૂલ 1માંથી આવક મળી શકશે. આ આવક મેળવવા માટે તમારે એક નિર્દેશ કરવો પડશે. અહીં તમને 200 દિવસ માટે દરરોજ 0.1 ડોલરની આવક મળશે, એટલે કે તમારી કુલ આવક 20 ડોલર થશે. જ્યારે તમે 700 ગ્લોબલ પૂલ પોઇન્ટ પૂર્ણ કરશો, ત્યારે તમે પૂલ 2માંથી આવક મેળવી શકશો. આ આવક મેળવવા માટે તમારે બે નિર્દેશો કરવા પડશે અને તમારી પાસે 20 સભ્યોની ટીમ હોવી જોઈએ. અહીં તમને 200 દિવસ માટે દરરોજ 0.3 ડોલરની આવક મળશે, એટલે કે તમારી કુલ આવક 60 ડોલર થશે. જ્યારે તમે 1700 ગ્લોબલ પૂલ પોઇન્ટ પૂર્ણ કરશો, ત્યારે તમે પૂલ 3માંથી આવક મેળવી શકશો. આ આવક મેળવવા માટે તમારે બે નિર્દેશો કરવા પડશે અને તમારી પાસે 200 સભ્યોની ટીમ હોવી જોઈએ. અહીં તમને 200 દિવસ માટે દરરોજ 0.6 ડોલરની આવક મળશે, એટલે કે તમને કુલ 120 ડોલરની આવક મળશે. જ્યારે તમારા 41,700 ગ્લોબલ પૂલ પોઇન્ટ પૂર્ણ થઈ જશે, ત્યારે તમે પૂલ 6ની આવક મેળવી શકશો. આ આવક મેળવવા માટે તમારે બે ડાયરેક્ટ કરવા પડશે અને તમારી ટીમમાં 5000 સભ્યો હોવા જોઈએ. અહીં તમને 200 દિવસ માટે દરરોજ 6.4 ડોલરની આવક મળશે, એટલે કે તમને કુલ 1280 ડોલરની આવક મળશે. જ્યારે તમારા 50,17,700 ગ્લોબલ પૂલ પોઇન્ટ પૂર્ણ થઈ જશે, ત્યારે તમે પૂલ 10ની આવક મેળવી શકશો. આ આવક મેળવવા માટે તમારે બે ડાયરેક્ટ કરવા પડશે અને તમારી ટીમમાં 1 લાખ સભ્યો હોવા જોઈએ. અહીં તમને 200 દિવસ માટે દરરોજ 128 ડોલરની આવક મળશે, એટલે કે તમને કુલ 25,100 ડોલરની આવક મળશે. ફાસ્ટ ટ્રેક બોનસમાં સફળતા મેળવવા માટે શું જરૂરી છે? ગ્લોબલ પૂલ પોઇન્ટ દીઠ 10 ડોલર. દરેક ગ્લોબલ પૂલ પોઇન્ટનું મૂલ્ય 10 ડોલર છે. ટીમ વિતરણ: તમારી ટીમના 50% ખેલાડીઓ પાવર લેગમાં અને 50% ખેલાડીઓ અન્ય લેગમાં હોવા જોઈએ. પુનઃરોકાણનો કોઈ ફાયદો થશે નહીં. દરેક તબક્કામાં ઓછામાં ઓછું એક ડાયરેક્ટ રેફરલ જરૂરી છે. સાપ્તાહિક રિવોર્ડ્સ પ્રોગ્રામ. આ એક વિશિષ્ટ પ્રોગ્રામ છે જ્યાં તમને સ્ટાર રેન્ક અને મેચિંગ બિઝનેસના આધારે દર અઠવાડિયે ટોકન રિવોર્ડ્સ મળે છે.
તમારી ટીમ અને બિઝનેસ વોલ્યુમ જેટલું મોટું હશે, તેટલા વધુ ટોકન રિવોર્ડ્સ. અને સૌથી મહત્વની વાત, આ રિવોર્ડ્સ 20 અઠવાડિયા માટે ઉપલબ્ધ છે. જ્યારે તમારો કુલ ટીમ મેચિંગ બિઝનેસ $20 થઈ જશે, ત્યારે તમારો સ્ટાર રેન્ક બનશે. અહીં તમને 20 અઠવાડિયા માટે દર અઠવાડિયે $1 મળશે, એટલે કે તમને $20ની આવક મળશે. જ્યારે તમારો કુલ ટીમ મેચિંગ બિઝનેસ $200 થઈ જશે, ત્યારે તમારો સ્ટાર રેન્ક 2 થઈ જશે. અહીં તમને 20 અઠવાડિયા માટે દર અઠવાડિયે $1.5 મળશે, એટલે કે તમને $30ની આવક મળશે. જ્યારે તમારો કુલ ટીમ મેચિંગ બિઝનેસ $2000 થઈ જશે, ત્યારે તમારો સ્ટાર રેન્ક 5 થશે. અહીં તમને 20 અઠવાડિયા માટે દર અઠવાડિયે $8 મળશે, એટલે કે તમને $160ની આવક મળશે. જ્યારે તમારો કુલ ટીમ મેચિંગ બિઝનેસ $1,50,000 થઈ જશે, ત્યારે તમારો સ્ટાર રેન્ક 9 થઈ જશે. અહીં તમને 20 અઠવાડિયા માટે દર અઠવાડિયે $260 મળશે, એટલે કે તમને $5,200ની આવક મળશે. તો મિત્રો, આ સાપ્તાહિક રિવોર્ડ્સ ટેબલ છે, જે જણાવે છે કે તમે કેટલા સ્ટાર પર કેટલી આવક મેળવી શકો છો. સાપ્તાહિક રિવોર્ડ્સ મેળવવા માટે શું જરૂરી છે? મેચિંગ બિઝનેસ: તમારી ટીમમાં જેટલા વધુ મેચિંગ બિઝનેસ હશે, તેટલા વધુ સાપ્તાહિક રિવોર્ડ્સ તમને મળશે. 20 અઠવાડિયા માટે નિશ્ચિત આવક: દર અઠવાડિયે તમને એક નિશ્ચિત ટોકન આવક મળશે, જે 20 અઠવાડિયા સુધી પ્રાપ્ત થતી રહેશે. વિવિધ સ્ટાર રેન્ક પર વિવિધ આવક: તમારો સ્ટાર રેન્ક જેટલો ઊંચો હશે, તેટલો જ સાપ્તાહિક ટોકન રિવોર્ડ વધુ હશે. જો તમે શક્ય તેટલું વધુ કમાવા માંગતા હો, તો આ પ્રો ટિપ્સ તમારા માટે છે. તમારા નેટવર્કને મજબૂત બનાવો: જેટલા વધુ સક્રિય લોકો, તેટલો વધુ મેળ ખાતો વ્યવસાય. સ્ટાર રેન્ક ઝડપથી અપગ્રેડ કરો: જો તમે ઝડપથી વૃદ્ધિ પામશો, તો તમને ઝડપથી મોટા પુરસ્કારો મળશે. કમ્પાઉન્ડ અને રીઇન્વેસ્ટ: તમારી કમાણી બમણી કરવા માટે રીઇન્વેસ્ટ કરો. જો તમે આ પગલાં અનુસરો છો, તો તમે 040000 સુધી કમાઈ શકો છો. Wallet support: અમારી સેવાને સપોર્ટ કરતા wallets: Trust Wallet, SafePal, MetaMask, Token Pocket. હવે વાત કરીએ નિયમો અને શરતો વિશે.
દ્વિસંગી આવક માટે પાત્ર બનવા માટે બંને બાજુ ડાયરેક્ટ રેફરલ્સ ફરજિયાત છે. દૈનિક પુરસ્કારો ઉપલબ્ધ રહેશે. ન્યૂનતમ ઉપાડ 15 US dollar હશે. બધી થાપણો અને ઉપાડ સ્વીકારવામાં આવે છે. આઈડીને આગામી ઉચ્ચ પેકેજમાં અપગ્રેડ કરી શકાય છે. રિટોપ અપ ફક્ત 10 ડોલરના ગુણાંકમાં જ કરી શકાય છે. પેકેજ ખરીદીના 3 એક્સની મહત્તમ કમાણી થશે. જો 3 એક્સ સુધી કમાણી કરવામાં આવે અને અપગ્રેડ ન કરવામાં આવે તો આવક બંધ થઈ જશે. ઉપાડનો સમય સવારે 6થી સાંજે 6 વાગ્યા સુધીનો રહેશે અને ઉપાડની પ્રક્રિયા 24 કલાકની અંદર કરવામાં આવશે. તો મિત્રો, આ હતો માય બિટમાર્ટનો સંપૂર્ણ બિઝનેસ પ્લાન. જો તમે પણ Crypto અને ફોરેક્સમાંથી પૈસા કમાવવા માંગતા હો તો આજે જ www.mybitmart ક્લબમાં જોડાઓ અને નાણાકીય સ્વતંત્રતા તરફ પહેલું પગલું ભરો. જો તમને વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને લાઇક, શેર અને કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જોવા બદલ આભાર.